નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સરકારી સસ્તા અનાજના દુકાનદારો હડતાળ ઉપર ઉતર્યા છે. જ્યાં સુધી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી આ હડતાળ ચાલુ રહેશે. સરકારી સસ્તા અનાજની દુકાનદારોની હડતાળ સમગ્ર રાજ્યભરમાં ચાલી રહી છે, ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પણ સસ્તા અનાજની દુકાનદારો હડતાળ પાડી છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણસો પાસઠ જેટલી સરકારી સસ્તા અનાજની દુકાનો આવેલી છે. સસ્તા અનાજની દુકાનદારોની વીસ જેટલી માંગણીઓને લઈને હડતાળ ઉપર છે. હડતાળને લઈને હાલ જિલ્લામાં તમામ દુકાનો બંધ હાલતમાં છે. અલગ અલગ મુદ્દાઓને લઈને સસ્તા અનાજની દુકાનદારોએ હડતાળ પાડી છે. જ્યાં સુધી સરકાર તેઓની માંગણીઓ સ્વીકારે નહીં ત્યાં સુધી હડતાળ ચાલુ રહેશે તેમ હોદ્દેદારોએ જણાવ્યું છે.
અમારા છોટાઉદેપુર જિલ્લામાં કુલ સસ્તા અનાજની ત્રણસો ને પાસઠ દુકાનો આવેલી છે. એમાં અમે બધા દુકાનદારોએ સહમત થઈને બંને એસોસિએશન મળીને હડતાલ પર છીએ. રાજ્યના કુલ સત્તર હજાર જેટલી દુકાનો આવેલી છે. તમામ દુકાનદારોએ અત્યારે હડતાલ પર છે, જેમાં અમુક મુદ્દા છે કે કમિશન બાબત છે, સર્વર છે, અમારે અનાજ વેરાઈ જાય એમાં ખટની બાબત છે અને એવી કે ખૂબ લગભગ વીસ જેટલી માંગોને લીધે અમે હડતાલ પર છીએ. અમારે આ માંગો ના સ્વીકારે ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું.
છોટાઉદેપુર જિલ્લાના અમુક તમામ સસ્તા અનાજના દુકાનદારો અચોક્કસ મુદ્દતની હડતાલ પર છે. અમારી વીસેક માંગણીઓ એવી છે જે વર્ષોથી પડતર પડી રહી છે અને એમાં મુખ્ય માંગણી અમને યોગ્ય કમિશન મળે એની છે. જે સરકાર અમને પૂરતું કમિશન આપતી નથી, એનાથી અમારું પોષણ થતું નથી. બીજું, બાયોમેટ્રિક એસએમસી કમિટીની જે બાયોમેટ્રિક એંસી ટકા જે અંગૂઠા લઈને માલ ઉતારવાની પદ્ધતિ છે, એનો એ પરિપત્ર પણ રદ કરવા માટેની અમારી માંગણીને લાગણી છે. સત્તાણું ટકા સેલિંગ થાય તો વીસ હજાર રૂપિયાનું મિનિમમ ફિક્સ કમિશન મળે, એમાં પણ ટકાવારીમાં ઘટાડો કરવાનો અમારી ડિમાન્ડ છે. આવી બીજી કુલ વીસેક માંગણી અમારી છે, પડતર માંગણીઓ, જે માંગણી અમારી પૂર્ણ થાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને જ્યાં સુધી અમારી આ માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અસહકારનું આંદોલન ચાલુ રાખીને અચોક્કસ મુદ્દતની હડતાલ પર ચાલુ રહીશું.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.